ગત આઠ સપ્ટેમ્બર બે ના રોજ સુરતની સૈયદપુરાની વરિયાવી બજારમાં ગણપતિ પંડાલ પર પથ્થરમારો સૈયદપુરા પોલીસ ચોકી સર્કલ પાસે હિંસાની ઘટના બની હતી આ સમયે રાત્રે અચાનક જ અડધી કલાકમાં ચોકીના નજીકના બિલ્ડિંગની અગાસી બાલ્કની સહિત અન્ય જગ્યાઓથી પથ્થરમારો શરૂ થયો હતો જોકે આ ઘટનામાં પોલીસે છ સગીર સહિત કુલ બત્રીસ લોકોને ઝડપી પાડ્યા હતા જેમાંથી છ સગીરોને જુવેનાઇલ હોમમાંથી જામીન પર છોડી દેવામાં આવ્યા હતા જ્યારે દસ સપ્ટેમ્બરે કોર્ટમાં રજૂ કરતા બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા ત્યારબાદ પોલીસે બાર સપ્ટેમ્બરના રોજ પોલીસ ચોવીસ આરોપીને વધુ રિમાન્ડ માટે લઈને સુરત કોર્ટ પહોંચી હતી જેમાંથી ચાર આરોપીના વધુ સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી જેને કોર્ટને ના મંજૂર કરતા તમામ ચોવીસ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા હતા ત્યારે આજે સત્તાવીસ સપ્ટેમ્બરના રોજ તમામ આરોપીઓને વીસ દિવસ બાદ પચીસ હજાર રૂપિયાના સરત જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે